આજ હું તમને એક એવી સરળ ઘરગથ્થુ ઉપાય બતાડીશ જેનાથી તમારા પૂરા શરીરમાં લોહીની હેરફેર સારી રીતે થશે. સાથે યદિ તમારું નસુમાં નબળાઈ આવી ગઈ છે, નસુમાં અવરોધ થઈ ગયો છે, એ અવરોધ પણ દૂર થશે. અને જે તમારું બ્લડ, લોહી બહુ ઘાટું થઈ ગયું છે, એને પાતળું કરવાનું કામ આજ હું તમને જે ઘરગથ્થુ ઉપાય બતાડીશ એનાથી તમારું બ્લડ જે ઘાટું થઈ ગયું છે એ પાતળું થઈ જશે. સાથે તમને વેરિકોઝની પ્રોબ્લેમ છે એ પણ દૂર થશે અને યદિ તમારા હાર્ટમાં બ્લોકેજ, અવરોધ છે, એ અવરોધ પણ દૂર થશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે જે વસ્તુ જોઈએ છે, 2 થી 3 કણી તમે લસણની લઈ લેજો. લસણની અંદર એવા ઔષધિ ગુણ છે જે કે લોહીને પાતળું કરી, લોહીની હેરફેરને ઠીક કરી અને નસુની નબળાઈને પણ દૂર કરે છે. બીજા નંબરની વસ્તુ, એક નાનો કટકો તમે આદુનો લઈ લેજો. આદુના અંદર એવા અનેક ઔષધિ ગુણ છે જે બ્લડને તો પાતળું કરે છે, સાથે નસુની નબળાઈને દૂર કરી અને ઇન્ફ્લામેશન એટલે શરીરમાં કોઈ પણ પ્રકારનો સોજો હશે એને પણ આદુથી તમે દૂર કરી શકો છો. ત્રીજા નંબરની વસ્તુ, તમને તજનો નાનો કટકો લઈ લેવો છે. તજ આયુર્વેદમાં એને ઉત્તમ ઔષધિ કીધી છે. યદિ તમારું લોહી ઘાટું છે, લોહીની હેરફેર ઠીકથી નથી થતી, નસુમાં નબળાઈ છે, એને દૂર કરવા માટે તજ એક દવાનું કામ કરે છે. નાનો કટકો તજનો લઈ ત્રણેયને સરસથી કૂટી અને એક કપ પાણીમાં ઉમેરી ખૂબ સરસથી એને ઉકાળી લેજો. ગારી એને ઠંડુ કરી એક ચમચી મધ એમાં નાખી સૌથી પહેલા નિર્ણય કોઠે તમે આને દરરોજ પીવું ચાલુ કરી દો. તમારું જે ઘાટું બ્લડ થઈ ગયું છે એ પાતળું થઈ જશે, નસુની નબળાઈ પણ દૂર થશે. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.